ગુસ્સી ટોકના ગુનામાં ઝડપાયેલા સજુ કોઠારી અને આરિફ મીંડી ગેંગને સુરત બહાર અન્ય જેલમાં મોકલવાના કોર્ટના આદેશ બાદ લાજપોર જેલના જેલર દ્વારા તમામને રાજ્યની અલગ અલગ જેલમાં મોકલી આપવામાં આવે છે, જેમાં સજ્જુ કોઠારીને પોરબંદર જિલ્લા જેલમાં મોકલવામાં આવ્યા છે. સુરત શહેરમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરનાર ગેંગો સામે સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમરે ગુસ્સી ટોકનો હથિયાર ઉગામ્યો હતો અને સુરતના આસિફ ટામેટા, લાલુ જાલીમ, અશરફ નાગોરી, અલ્તાફ પટેલ અને વિપુલ ગાજીપરા, સજ્જુ કોઠારી, આરિફ મીંડી સહિતની ગેંગ સામે ગુસ્સી ટોકની ફરિયાદ દાખલ કરી તમામને જેલમાં ધકેલી દીધા હતા. જ્યાં જેલમાં સજા કાપી રહેલા સજ્જુ કોઠારી અને આરિફ મીંડી ગેંગ જેલમાંથી પણ ગેંગ ઓપરેટ કરી શકે છે તેમ હોય, આ મામલે કોર્ટમાં પીઆઈએલ દાખલ થયા બાદ કોર્ટે આરોપીઓને અન્ય જેલોમાં ટ્રાન્સફર કરવા આદેશ કર્યો હતો. જેના આધારે સુરત લાજપોર જેલના જેલરે સજુ કોઠારીની પોરબંદર જેલમાં, જુનેદ કુકરી શેખની પાટણ જેલમાં, કેઝર મીંડીની ભાવનગર જેલ, તુફેલ ઉર્ફે માવિયા શેખની રાજકોટ જેલ, અનસ મીંડીની કચ્છની પાલારા જેલ, અહદ મીંડીની વડોદરા જેલ અને યશા મીંડીની અમદાવાદ જિલ્લા જેલમાં બદલી કરાઈ છે. અહીંયા ઉલ્લેખનીય છે કે આરિફ મીંડી ગેંગના મુખ્ય આરિફ મીંડીની ઉંમર વધારે હોય, જેને લઈને તેઓની જેલ ટ્રાન્સફર કરાઈ ન હતી. તો હાલમાં જ આરિફ મીંડીના જમાઈ હાજી અંજીર ઉર્ફે બિલાલ પુનાવાલાની આમીન સુકરી ગેંગના ફયુ સુકરી હત્યા કરી હોય, જેથી ફયુ સુકરી જેલમાં આવે તે પહેલાં જ મીંડી ગેંગના સાગરીતોની અન્ય જેલમાં ટ્રાન્સફર કરાઈ છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.